મારું નામ કાજલ માખેચા છે.
કાજલબેન, આપનો હોદ્દો કયો અને શું કાર્યક્રમ છે?
મારો હોદ્દો એફએડબલ્યુ છે અને અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર કાલથી 17/3/2025થી ગયેલા છીએ અને જ્યાં સુધી અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો આદેશ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર રહેશું.
હડતાલ પર જવાનું કારણ શું?
હડતાલ ઉપર જવાના મુખ્ય બે મુદ્દા છે. પહેલું, ટેકનિકલ પગાર સુધારણા અમને મળે અને બીજું, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ મળે અમને.
પગાર સુધારણામાં શું કરવાનું છે?
ટેકનિકલ પગાર સુધારણામાં એવું છે કે 2022માં એક કમિટી બેઠી હતી અને 6/3/2024માં એક ઠરાવ થયેલો હતો જેની અમલવારી બાકી છે અને અમે લોકો ટેકનિકલ કામગીરી કરતા આવ્યા છીએ. અમારા એમપીડબલ્યુ ભાઈઓ આભા કાર્ડ ઘરે ઘરે જઈને કાઢીએ છે, આયુષ્યમાન કાર્ડ કાઢે છે, અમારી એફએડબલ્યુ બહેનો બીપી માપે છે, ડાયાબિટીસ માપે છે, રસીકરણની એન્ટ્રી ટેકોમાં કરે છે. આ બધી જ કામગીરી ટેકનિકલ કામગીરી છે જેને સરકારે સ્વીકારી અને અમારો આ પ્રશ્ન સ્વીકારીને અમારો હલ કરવો જોઈએ. એટલે અમે ટેકનિકલ કેડર માટેની પગાર સુધારણા બાબતની માંગ કરીએ છીએ.
આજે શું કાર્યક્રમ છે? કેટલા જણા જોડાશે?
આજે અમે લોકો અમારા હજાર, રાજકોટ જિલ્લાના 1000 કર્મચારીઓ છે, એમાંથી 700 જેટલા ભેગા થયા છીએ અને આજે અમે આવેદન આપવાના હતા કલેક્ટરને અને ડીડીઓ સાહેબને આવેદન આપી દીધું છે અને અચોક્કસની મુદતની હડતાલ જે કરવાના છે એનું આવેદન આપ્યું છે અને રેલી કાઢવાના છે.
અશોકભાઈ જયંતિભાઈ જોશી, પ્રમુખ, આરોગ્ય કર્મચારી મંડળ, રાજકોટ જિલ્લો.
અશોકભાઈ, આજે એક માર્ચ કાઢવામાં આવી છે આરોગ્ય કર્મચારીઓ દ્વારા. આ માર્ચ શા કારણે કાઢવામાં આવી છે? શું મુખ્ય માંગણીઓ આપની?
અમારા 2 વર્ષથી પડતર પ્રશ્નો અમારા માગણી છે. અમારી એ માગણીનું નિરાકરણ ન આવતા અમે 1 તારીખથી સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે 5 તારીખે અમે માસ સીએલમાં આવવાના છીએ. ત્યારબાદ 6 તારીખથી અમે લોકોએ ઓનલાઈન ઓફલાઈન કામગીરી સદંતર બંધ કરી દીધી અને 10 દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું, છતાં પણ એનું નિરાકરણ ન આવ્યું તો 15 તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાલ પર આવ્યા છીએ અને આજે કલેક્ટર સાહેબ શ્રીને અને ડીડીઓ સાહેબ શ્રીને આવેદન આપવા આવ્યા છીએ.
ખાસ તો હા, બોલો.
અમારી મુખ્ય બે માંગણીઓ છે કે જે અમારી એક તો અમારી ખાતાકીય પરીક્ષા હતી નહીં, જે તંત્ર દ્વારા ખાતાકીય પરીક્ષા નાખવામાં આવી છે, જે સદંતર નિર્ણય ખોટો છે, અમારી ખાતાકીય પરીક્ષા રદ કરે. બીજો કે અમારી કેડરને ટેકનિકલ ગણી ગ્રેડ પે અમારો સુધારો કરે કે જે બીજા રાજ્ય કરતાં સાવ નીચો દર ગ્રેડ પેનો છે.
આને લઈને ઋષિકેશ પટેલને પણ મળ્યા છો, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે?
2 વર્ષથી હડતાલ, 2 વર્ષ પહેલાં પણ હડતાલ ચાલુ હતી, આ હડતાલ પણ ચાલુ થઈ ત્યારથી તંત્રની સાથે ઘણીવાર બેઠક કરવામાં આવી પણ યોગ્ય નિરાકરણ કે નિર્ણય ન આવતા બેઠક નિષ્ફળ જાય છે.